મારું નામ હરસુખભાઈ ડોબરિયા છે અને ગુજરાતનું જુનાગઢ જિલ્લાનું keshod છે. અને જે આ પક્ષી ખાય ને એ ઓગણીસો અઠ્ઠાણુંથી લગભગ અઠ્ઠાવીસ વર્ષથી આવે. અને મારી દસ વીઘા જમીનમાં જે ઉપજ આવે એ અને મારા ધંધામાંથી લાખ રૂપિયા.
તો આ કાર્ય કરવામાં તો મને ખૂબ અંદરથી આનંદ આવે છે અને આ એક તો મારા નસીબ કે મારા ભાગ્ય છે કે મને આ કાર્ય કરવા મળ્યું.
જે આ સાલ અમે દોઢ લાખ રૂપિયાના ડુંડા અને પિસ્તાલીસ હજારના માંડવીના દાણા લીધા. અને આ બે મહિનાથી આ ખાય, રોજના દસ મણ ડુંડા એટલે આઠક મણ બાજરો જોઈએ.
મારે બધી વ્યક્તિને ભેગું જવાનું જ નહીં.
અને એ બે મહિનાથી આ ખાય છે ને હજી એક મહિનો આવશે અને પછી સીમમાં ખાવાનું થઈ જાય, પછી ન આવતા હોય.
જ્યારે ક્યારે અમે બહાર જઈએ ને ત્યારે પણ અમને બધા ઓળખી જાય છે, કે છે જો આની ઘરે પોપટ આવે ને એ છે, અથવા તો અમુક નામે આપે છે કે આ લોકો પોપટીયો પરિવાર છે, કેમ કે ચોમાસાની સિઝન.
એટલે એ આખે આખા એમને જે અમે ખર્ચો કરીએ નહીં, કોઈનો ફંડ ફાળો લેતાય નથી, લેવા આવે તો દેતાય નહીં અને ફાળો દેવો એમ કોઈ દી કહેતાય નહીં. અને આ રીતે આજ એટલા વર્ષ થયા જે આવડું આ જે આખું બનાવ્યું ને સવા બે લાખને ખર્ચે બનાવ્યું, એ એને ચાર વર્ષ થયા. એ મારા અમારા બે જણાનું જીવતા જગતિયાનો ખર્ચો કરીને ખવડાવ્યો. એટલે હવે
આમ રખાય મોઢું ભાઈ આમ, બરોબર? હા, ડુંડું નાખતું જવાય ને આમ જોતું જવાય. તો હાથમાં ડુંડું ઝાલીને પછી જવાય ને આમ. હા.
કાંઈ દાડો કરવાનો કે પાણી ઢોરનો પ્રશ્ન નથી, આ બધું અમે કરી લીધું હવે. અને અમે જીવીએ ત્યાં સુધી ખવડાવવું એવું નિયમ છે.
અને બાપા, આમ ખાલી વાત કરવી, ભલે નો ડાઉટ તમે જે સંઘર્ષ કર્યો અને તમારો જે આ પક્ષી પ્રત્યે પ્રેમ છે કંઈક અદ્ભુત છે, પણ મારો એક આમ પ્રશ્ન છે બેઝિક ખાલી, તમે આજે કેટલાક વર્ષથી આમ ટૂંકમાં આ આ અબોલ પક્ષીઓનું જમણવાર કરો છો?
અઠ્ઠાવીસ વર્ષ થયા.
અને કદાચ પૂછું, તમારા ફેમિલી મેમ્બર કેટલા બાપા?
અમે ફેમિલી મેમ્બર સાત આઠ છીએ અને અમે ચાર પેઢી ભેરા છીએ અને ચારેય પેઢી ભેગા નાખતા જોઈએ.
હા. અને બાપા, આમ ખાલી વાત કરું કે એક કહેવત છે કે વાયમાં હોય તો અવેડામાં આવે, બરાબર ને?
હા,
તો તમારા ફેમિલી મેમ્બર જેટલા હોય છે, પણ એમનો સ્વભાવ તમે જ્યાં કરો છો, તમને શું લાગે, વાર્તા કરતા ચાલુ રાખશે કે?
હવે એ તો તમારે એને પૂછવું પડે ને, એ તો તમે, હું તો હા કહું, તમે એને રૂબરૂ પૂછી લ્યો કે તમે હાંકશો કે નહીં, એટલે તમને જવાબ મળી જાય.
હા
અને કીધે કોઈ કરે એમાં કાંઈ વરે નહીં, દિલથી જે વસ્તુ થાય એ કરાય.
હા
આ મને એમ કે દિલથી થયું કે એટલા પોપટ આવે અને એક ઋષિમુનિના આશ્રમમાં યજ્ઞ ન થવા દેતા, તો એ બ્રહ્માએ એમ કીધું હતું કે તમે એક પોપટની જોડીને જમાડો તો યજ્ઞ જેટલું પુણ્ય મળશે.
હા.
એ મેં પુસ્તકમાં વાંચેલું છે અને આ મને શોખ છે તે આખું. અને બધા ચારે ચાર પેઢી ભેગા જ રહીએ છીએ. અને તમે એને પૂછી લેજો, એ આક્ષેપ ને એ આ પીડા કહે.
મિત્રો, આપણે ખેડૂતો ઘણી પ્રકારના જોયા છે, પણ આજ હું તમને એક પ્રકૃતિ પ્રેમી છે, એક ખેડૂત છે એ જે પાટીદાર સમાજમાંથી આવે છે અને ખૂબ જ મોટું નામ છે એમનું. એમની જીવદયા, એમનો જો સ્વભાવ છે ને કંઈક અદ્ભુત છે. અને આપણી સાથે છે હરસુખ બાપા ડોબરિયા, જે આજે વર્ષોથી આ અબોલ પક્ષીઓને આજે આવે ને આપણે પોપટ ને સુગ્રીવ ને ખિસકોલા ને એવું આવે ને, તો એ લાખો રૂપિયાનો ખર્ચો કરીને એમના ટૂંકમાં ચોમાસા દરમિયાન એમને કાંઈ ખાવાનું પોષણ ના મળે ને તો આવું મસ્તીનું એક આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું અને આ પોપટોને ખવડાવે છે. હરસુખ બાપા, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. બાપા, ખાલી મારા બેઝિક પ્રશ્ન એવા છે કે આમ આ તમે કેટલા વર્ષથી આ પોપટોનું જમણવાર કરો છો?
એને અઠ્યાવીસ વર્ષ થઈ ગયા.
અઠ્યાવીસ વર્ષ થયા અને તમને અબોલ પક્ષીઓ પ્રત્યે ખૂબ જ લાગણી, બરાબર? પણ મારી દૃષ્ટિએ તમારી નજર સામે કોઈ એવો વ્યક્તિ આવે કે જેની ઘરની અંદર એક પોપટ પૂરેલો હોય તો તમે શું મહેસૂસ કરો?
હવે એમાં એવું છે કે પક્ષી કે કોઈ પણ પ્રાણી છે, પક્ષી છે, સસલા છે, ઉંદર છે, નોરિયા, એવા ઘણા જીવ છે, એને પાંજરામાં પૂરવું એ હું મહાન પાપ ગણું. મારે ત્યાં પચીસ પચીસ કિલોમીટર ફરતે એટલે પચાસ કિલોમીટરમાં પોપટ આવે છે ને એ કંઈ પારેલો છે નહીં. અને જે માણસો સસલા, ડાલકાસબા ને મીંદડા ને કૂતરા ને એવું પારે, હવે પક્ષીને આખું ગગન ઉડવા દીધું તો કોરોનામાં આપણે જે બંધ રહ્યા તોય આપણને બુદ્ધિ ન આવી એમ કહી શકાય કે પક્ષીને પિંજરામાં પૂરે ને અઢાર મહિના થાય એટલે કોઈ પણ જીવને તમે પૂરીને રાખો તો એને વિપત આવે જ છે, એવું તો મારું માનવું છે ને એવા પુરાવા મારી પાસે છે. એટલે કોઈ પક્ષીને પિંજરામાં પૂરવું નહીં. અને અમારા જે આ બધા સાંભળી અને ઘણા પોપટ પિંજરામાંથી મેળવા આવે તો પોપટ એવો પક્ષી છે કે એની જ્ઞાતિને એ અપનાવી લે છે. એટલે છૂટું મેલીએ એટલે એના ભેળા બે ચાર ચક્કર મારે, પછી ખાવા માંડે તો બીજે દી પાછું એ પોપટ ભેરો આવ્યો જ હોય અને એ આઝાદ થઈ જાય છે. એટલે પોપટને કે કોઈ પક્ષીને પિંજરામાં પરાય નહીં એવું મારું માન્યતા છે.
અને બાપા, આમ જોઈને તો કોઈ તમે સારો પ્રસંગ કરતા હોય ને તો એમની એક આખું શેડ્યુલ હોય, તૈયારી હોય કે ભાઈ સારો પ્રસંગ કરવો તો રસોઈની એની અગાઉ તમારે મેનુ બનાવો ને, તો આ તમે અત્યારે ચોમાસામાં મારી દૃષ્ટિએ ડુંડા ક્યાંય મળે નહીં, તો તમે આજે આ ડુંડાનું કઈ રીતના ઓર્ડર આપો છો, સ્પેશિયલ વાવવા આપો છો કે કઈ રીતનું તમારું મેનેજમેન્ટ છે?
હવે અમારે જે આપણે કઠાર બાજુ અને આમ મેંદરડા માળિયા તાલુકાનું આપણે આંબલગઢ છે એ બાજુ જે ઉનાળુ બાજરો વાવ્યો હોય તો અમે પહેલાં જોઈ આવીએ ઘેરો, અમને ડુંડા ગમે, ઓર્ગેનિક હોય તો અમે સોદો કરીને દોઢક લાખ રૂપિયાના ડુંડા લઈ અને ગોડામમાં સંગ્રહ કરી લઈએ. પછી ચોમાસાના ચાર મહિના એને અમે ખવડાવીએ. અને અત્યારે રોજના દસક મણ ડુંડા જોઈએ એટલે આઠ મણ બાજરો જોઈએ. એ આજે આપણે ભાદરવી અમા જેવું છે એટલે બે મહિના થયા ખાય ને હજી એક મહિનો ખાય તો દોઢ લાખના ડુંડા ખાઈ જાય ને કોઈનો ફંડ ફારો લેતા નથી, લેવા આવે તો દેતા નહીં, ફારો દેવો એમ કહેતા નહીં, અને અમે કોઈનો ફારો લેતા નથી.
અને બાપા આમ ખાલી વાત કરીએ, આપણે કોઈ પણ વસ્તુ હોય, કોઈ વ્યક્તિ આપણે અહીંયા મહેમાન આવે તો એમને મહેમાન ગતિ કરવી પડે, એમને આવકારવા પડે, એમને એમને આમંત્રિત કરવા પડે, બરાબર ને? તો તમે એટલા બધા પોપટોને તમે, મેં વાત સાંભળી કે આમંત્રિત કરો છો, એની કોઈ ફિક્સ ડેટ હોય છે કે આ તારીખે આ વારે અમે આ રીતના કરીએ, અને આ તમે જે આખા ડુંડા ગોઠવો છો તો મારી દ્રષ્ટિએ આમાં ત્રણ ચાર કલાક તમારી વહી જતી છે, તો એ આખું કેમ હોય? આમંત્રિત કેમ કરો ને આ ગોઠવવામાં તમારો પરિવાર કઈ રીતના તમને Sahay કરે છે?
તો એમાં એવું છે, અમે પોપટના અધૂરા ડુંડા હોય રાખ્યા હતા એક વખત, આજથી દસ બાર વર્ષ પહેલાં.
હમ
પછી અમે ઉનાળે અમુક સકલા દેશી આવતા તે ડુંડા નાખ્યા, એમાં પોપટ મીંડા આવવા કે ભાઈ અટાણે પોપટ આવવાનો ટાઈમ નથી ને આવ્યા કે. પછી અમે બીજે વરે એવો અખતરો કર્યો તો જે એના અધૂરા ડુંડા ખાધેલ હોય એક કિલોમીટરમાંથી પોપટ નીકળે અમારા અનુમાન મુજબ, એટલે એને ખબર પડે એટલે પોપટ આવવા માંડે. એટલે દસ જૂને મારા ઘરના આમંત્રણ આપે એટલે કે અધૂરા ડુંડા નાખે તો બીજે દી બસો ત્રણસો પોપટ આવે, પાંચસો સાતસો આવે, એમ કરતાં કરતાં વીસ જૂન આવે તો પાંચ સાત હજાર થઈ જાય ને અત્યારે તો આઠથી દસ હજાર આવે. અને રોજના દહક મણ ડુંડા એટલે આઠ મણ બાજરો જોઈ આ રીતે આપતા હોય.
બાપા આ તમે આખું જે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે, તમે ત્રણ ચાર લાખ બે લાખ જે કરીને આ તમે ખર્ચો કર્યો છે, આની અંદર એક એક ડુંડું નાખવામાં મને એટલી ખબર પડે કમસે કમ તમારો કેટલો સમય થતો હોય, તો કઈ રીતના તમે આખું શેડ્યુલ કરો, આ કઈ રીતના આખું બધું ગોઠવો?
હવે આમાં જે આમાં છ છ જગ્યા છ છ ઇંચને સેટે આમાં હોલ હોય ચારાની, અને ડુંડાને અવા અવા હરિયા હોય અવા, હા, એટલે એને આ હોલની અંદર હરિયો ઊભો મેલી દઈએ આમ, એટલે આ ડુંડું છે ને એ કુદરતી રીતે ખેતરમાં સણતા હોય એમ પોપટ છે, દરેક પક્ષી ખાતા હોય એટલે એને કુદરતી રીતે ખાવાની મજા આવે.
હા હા હમ
અને અમારા ઘરમાં ચાર પેઢી છે, બધા ડુંડા નાખીએ તો બે કલાક જેવું થાય, તો બે વખત બદલાવીએ તો એ ચાર કલાક. અને કોઈ દી દાણા નાખ્યા વગરના ડુંડા હોય એવો રેકર્ડ અમે આવવા નથી દીધો અઠાવીસ વર્ષ.
અને બાપા ખાલી પૂછું, કોઈ કારણોસર તમારે બહાર જવાનું થયું તો તમે આમનું ટૂંકમાં કોઈ દી એવું થયું કે તમે આમાં તમારી જે ફરજ છે એ ચૂકી ગયા હોય એવું કંઈ ક્યારે બન્યું?
એવું કંઈ બન્યું જ નથી. એનું કારણ છે અમે સાત આઠ જણા ઘરમાં ચાર પેઢીમાં છે, બધા કોઈ દી ભેગા જઈએ નહીં અને ડુંડા નાખીને પછી જ જાય. અઠાવીસ વર્ષમાં એવો રેકર્ડ આવવા જ નથી દીધો.
મિત્રો આ એકવીસમી સદીની અંદર કદાચ કોઈ વસ્તુ દુર્લભ હોય ને તો એ સંયુક્ત ફેમિલીમાં રહેવા માટે. અને તમે જોઈ શકો છો આ જે હરસુખ બાપા ડોબરિયા છે ને એમનું પરિવાર છે અને આખું સંયુક્ત ફેમિલી ચાર પેઢી સાથે છે. છતાં આપણે આગળ મળીએ બાને ને બધાને. તો મિત્રો આપણે જે આ હરસુખ બાપાને મળ્યા ને એમનું ફેમિલી છે અને આપણી સાથે છે બા. અને બા આમ ખાલી મારા બેઝિક પ્રશ્ન પ્રશ્ન છે, તમે કેટલા વર્ષથી આ ડુંડાને બધું આ જે પોપટને જમણવાર કરો છો, કેટલાક વર્ષથી કરો છો?
અઠાવીસ
અઠ્ઠાવીસ વર્ષ થયા. અને જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે તો તમારે શું છે, ફેમિલીની અંદર તમે બે વ્યક્તિ હતા, કદાચ પ્રકાશભાઈને એમના ઘરના હોય, તો ત્યારે એ કઈ રીતના સ્ટ્રગલ કરી, કેમ તમે સ્ટાર્ટ કેમ કર્યું ટૂંકમાં?
અમે ચાર પેઢી, આ ચાર વ્યક્તિ હતા.
બોલો તો બાપા કઈ. હમ
તો એ પછી અમે મેઘનામાં રહેતા અને ત્યાં એક્સિડન્ટ થયું હતું એના દાદાને.
હમ હમ
પછી ત્યાંથી ને એ એના મિત્ર છે એ ડુંડા લઈ આવ્યા અને એને ડુંડા આમ થોડાક
કામ કરો, તમે બેઠા રહ્યો, હું આ
તોરણની જેમ લટકાવ્યા.
હમ
પછી પોપટ આવવા માંડ્યા. પછી અમને એમ થયું કે આપણે થોડુંક વધારવું જોઈએ અને એમ કરતાં કરતાં મોટું એક છત્રી જેવું ઝાડવું બનાવ્યું. પછી એ ઝાડવામાં બધે આમ હોલ પાડીને એમાં ડુંડા બધા ગોઠવી દેતા ને એવી એ રીતના પોપટ આવતા.
હવે કોઈ પ્રસંગપાત હોય, આપણે કોઈ તહેવાર હોય, કાંઈ હોય અને એ સમય દરમિયાન આ હોય તો ટૂંકમાં તમારે પહેલાં આ કરવાનું કે પ્રસંગમાં જાઓ કે ક્યારે એવું બન્યું કે ભાઈ આ રહી ગયું, એવું ક્યારે થયું?
કોઈ દિવસ નહીં, અમારે બધી વ્યક્તિને ભેગું જવાનું જ નહીં. એમ કે આપણે એનું કોઈ દિવસ એમ ન થાય કે આ પોપટને ધક્કો થયો, એટલે બધાયને જવાનું જ નહીં, બે વ્યક્તિને તો રહેવાનું.
આ છે પ્રકાશભાઈના ઘરના ચંદ્રિકાબેન. તો બેન, આપણે આ જે તમે ખવડાવો તો આ ડુંડા ને બધું તમે અત્યારે આ કરો તો એની તૈયારી કેવી હોય? તો કેટલોક સમય અગાઉ તમારે વહેલું ઉઠીને આ બધું કરવું પડે?
આ ડુંડા અમે છે ને વહેલા પાંચ વાગ્યામાં ઉઠી જાય અને સવારે ડુંડા અમે ગોઠવીએ અને પછી જ નાસ્તો કરીએ.
હમ
અને આ ડુંડા ઉનાળામાં અમે સ્ટોર કરીએ.
ટૂંકમાં આને આગોથી કંઈક વાવવા દઈ દેવું પડે ને સ્પેશિયલ કે ભાઈ અમારે પોપટને ખવડાવવાના ઉનાળુ બાજુ.
હા હા, ઉનાળુ બાજરો વવડાવીએ. હા, પેલા મારા સાસુ સસરાની આ પક્ષીને ડુંડા નાખવાનું કરતા. હવે અમે ચારેય હળીમળીને ડુંડા નાખ નાખીએ. પછી મારા દીકરાના મેરેજ થયા એટલે એના ઘરના ને અમે બધાય ભેગા, એની બેબીને બધાય અમે ડુંડા નાખીએ. અમારા માટે ક્યાંય પ્રસંગમાં જવાનું હોય તો અમે ડુંડા ગોઠવીને જઈએ. અગત્યનું આ કામ પહેલાં કરીએ.
અને મિત્રો, આપણે જે આપણે હસુબાપા છે એમના દીકરા છે પ્રકાશભાઈ ને એમના દીકરા છે શ્રીપાલભાઈ, તો એમના ધર્મપત્ની છે. તો બેન, ટૂંકમાં તમે આ જે કાર્ય કરો છો તો તમને અંદરથી આમ કેવો આનંદ આવે?
તો આ કાર્ય કરવામાં તો મને ખૂબ અંદરથી આનંદ આવે છે અને આ એક તો મારા નસીબ કે મારા ભાગ્ય છે કે મને આ કાર્ય કરવા મળ્યું. જ્યારથી હું આ ફેમિલી સાથે જોઈન્ટ થઈ છું ત્યારથી હું આ કાર્ય કરું છું, એટલે મારા તો સદનસીબ કહેવાય કે આ ફેમિલીની અંદર મને આવવાનો મોકો મળ્યો. અને આ એક ધાર્મિક કાર્ય છે, જે આમ સેવાકીય કાર્ય છે, જે આપણે અત્યારે લગભગ કોઈ આવી રીતના કાર્ય આટલું મોટું નથી કરતું, તો અમને અને અહીંયા કામ કરવાનો આ મોકો મળ્યો સેવા કરવાનો, તો મારા ભા સદભાગ્ય છે. અને અમને આવી રીતે તો બધા ઓળખતા જ હોય, પણ જ્યારે ક્યારે અમે બહાર જઈએ ને ત્યારે પણ અમને બધા ઓળખી જાય છે, કે છે જો આની ઘરે પોપટ આવે ને એ છે, અથવા તો અમુક નામે આપે છે કે આ લોકો પોપટીયો પરિવાર છે. કેમ કે ચોમાસાની સિઝન દરમિયાન અમારે ત્યાં ચાર મહિના હજારોની સંખ્યામાં પોપટ ચણવા માટે આવે છે. અને અમારે જો ક્યાંય બહાર જવાનું થાય તો અમારી ઘરે બે વ્યક્તિ તો હોય જ છે, પણ સદ ક્યારેક એવું સદભાગ્યે બહાર બધાયને જવાનું થાય ને તો એમાં બધા ડુંડા નાખીને ગોઠવીને જાય છે અને પાછા ડુંડા નાખવાનો ટાઈમ થાય ને ત્યાં બધા પાછા આવી જાય છે. અને અમે આ વર્ષો વર્ષ જેમ પોપટની સંખ્યા અમે વધારો થાય ને એવી રીતના કરીએ છીએ. પહેલાં અમારે નાનું સ્ટેન્ડ હતું, અત્યારે અમે મોટું સ્ટેન્ડ કર્યું છે, તો એનાથી વધારે પોપટ આવે. હજી આગળ જેમ વધારે પોપટ આવશે એના માટે અમે વધારે મોટું સ્ટેન્ડ કરશું, વધારે મોટી એના માટે આમ વ્યવસ્થિત એ ચણ ખાઈ શકે એવી Yojna કરશું. અને અમારી પેઢી અને અમારી પેઢી દર પેઢી આ કાર્ય જ્યાં સુધી ચાલુ રહેશે ને ત્યાં સુધી અમે આ કાર્ય ચાલુ રાખશું.
તું ડુંડા નાખ.
હા, કે
કેટલા
દાદા.
સવારમાં કેટલા વાગે ઉઠી જા?
છ વાગે.
હા, પછી આ બધા ડુંડા લગાડવા માંડ.
મને બહુ ગમે છે,
મને બહુ ગમે.
હમ.
તમે અમારા ઘરે જોવા આવજો.
તમે અમારા ઘરે જોવા આવજો.
અને દર્શક મિત્રો, એક મહત્વનો કોઈ પોઈન્ટ હોય ને તો તમે જોઈ શકો છો ચાર પેઢી સાથે છે. અત્યારે આ એકવીસમી સદીની અંદર મને એટલી ખબર પડે કે ભાઈ ઘણાને ત્યાં એકને એક સંતાન હોય, છતાંય આમ જોઈએ તો કોકને પાંચ પાંચ સંતાન હોય, છતાંય એમના માવતર વૃદ્ધાશ્રમમાં હોય અથવા સંપત્તિ હોય તો એ કોઈ પણ રીતના આર્થિક રીતના હેરાન થતા હોય. પણ આ જો આ એક સંજોગ કહેવાય કે કહેતા નથી કે તમે સત્કર્મ કરો ને, કોઈ સારા કર્મ કરો ને તો સારા કે નસરા તમે જે પણ કરો અહીંયા ભોગવવા માટે તત્પર રહેવું પડે. પણ આ જીવતું જાગતું ઉદાહરણ કહેવાય કે જો બાપા આજે નિસ્વાર્થ ભાવે આજે અબોલ પક્ષીઓને વર્ષોથી જમાડે છે અને એમનું તમે રિઝલ્ટ જોઈ શકો છો કે ચાર પેઢી સાથે છે. અને આ ખરેખર સમાજ માટે એક સારો સંદેશ કહેવાય, કેમ કે આ જમાનાની અંદર ચાર પેઢી સાથે જ મળવી એ એક દુર્લભ વસ્તુ કહેવાય. હર્ષુખ બાપા, તમારા મેરેજ થયા એના કેટલા વર્ષ થયા આમ?
હા, મારા મેરેજ થયા ને છપ્પન વર્ષ થયા.
હમ.
પછી આ મારા દીકરા છે ને મોટો, એના ઘરના છે, એના લગ્ન થયા ને છત્રીસ વર્ષ થયા. પછી નમ્રતા છે એને આઠ વર્ષ થયા, દીકરાના દીકરાના લગ્ન થયા ને આઠ વર્ષ થયા. પછી એની દીકરીને પાંચ વર્ષ થયા. અને ચારેય પેઢી ભેગા થઈએ એવો લગભગ દાખલો અમારો અહીંયા છે કે બધા હરતા ફરતા ને સારું કાર્ય કરીએ અને એકાબીજા સહન કરી શકીએ તો જ પેઢી ભેરી રહી શકે. મેં છપ્પન વર્ષની અંદર આને કોઈ દી ગાય દીધી હોય, ગેરશબ્દ કીધો હોય કે ઝાપટ મારે એવો વિષય અમારામાં નથી. પછી આ મારા દીકરાની વહુ છે એ છત્રીસ વર્ષથી આવ્યા, એ બે કોઈ દી બાંધ્યા હોય એ સાંભળ્યું નથી. પછી ઓયલા તો બાંધતા જ નથી, એને તો એ કાંઈ ઉપાધિ નથી, વાહે મોટા થઈ જાય એટલે. એટલે આ રીતે રહેવાય ને એકાબીજા સહન કરીએ તો જ પરિવાર ભેગો રહે. ભેગો પરિવાર હોય તો ગમે એને આંટો મારવા જવું હોય તો ઘેરે તકલીફ ન રહે. જય હિન્દ.